નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ સાઠોદ કરનાળીના બ્રિજમાં સિમેન્ટનો ખોટો ઉપયોગ અને ભ્રષ્ટાચારની પરંપરા જોવા મળી. ડભોઈ તાલુકાના સાઠોદ તેમજ કરનાળી ચાંદોદના બ્રિજના કામમાં સિમેન્ટ કોણ ખાઈ ગયું? રચના કન્સ્ટ્રક્શન વતી કામ કરાવનારની સોનોગ્રાફી થશે ખરી? રચના કન્સ્ટ્રક્શન એજન્સીના કાકા બાપાના પોયરાઓ દ્વારા બ્રિજમાં ભ્રષ્ટાચારની પરંપરા જોવા મળી રહી છે. ત્યારે સરકાર પ્રજા અને અનેક કામો કરી રહી છે, જે તે વિસ્તારના વિકાસ માટે ધારાસભ્યની ભલામણ હોય કે લોકોની ગાંધીનગરમાં રજૂઆત હોય, સરકાર માટે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા કામો કરવામાં તત્પર છે. પણ આવા સરકારના કામો કરતા કેટલાક એજન્સીવાળા લોકોમાંથી જાણવા મુજબ આવા કામો પોતે કરતા નથી, પણ સબલેટમાં કામ કરતા હોય છે. જે રજિસ્ટ્રેશનમાં નામો હોય છે તે બીજે જ કામોની હવા ખાતો હોય છે. જ્યારે જે સબલેટમાં કામ કરતા હોય છે તે કરતા કામોની સિમેન્ટ, માટી, કપચી અને ડામર ખાઈને હુષ્ટપુષ્ટ થઈ ગયા હોય છે. આવી જ ગુજરાતની એક એજન્સી આ રચના કન્સ્ટ્રક્શન હોવાનું જાણવા મળે ત્યારે જે એજન્સીના નામ કામો આખા ગુજરાતમાં ચાલે, પણ તે કામો કાકા બાપાના પોયરા જ આવા કામો કરતા હોય છે તેવી ચર્ચાઓ લોકમુખેથી ચર્ચાઈ રહી છે. તેમને મળતા કામોમાં ભાગ પાડેલા હોય છે, જેમાં વડોદરા બાજુ તારે કરવાનું, અમદાવાદ બીજા કરવાનું, આમ અલગ અલગ જગ્યાએ અલગ અલગ કાકા બાપાના પોયરા કામ કરતા હોય છે. જેમાં ડીસા ખાતે પણ રચના કન્સ્ટ્રક્શન દ્વારા લાખો બ્રિજ બનાવવામાં આવેલ, તે બ્રિજ પણ ખૂબ જ ચર્ચાસ્પદ બનેલ. જે એજન્સી કામ કરતી હતી તે કામ કોઈ જમાએ જ કરેલ હોવાનું કહેવાય છે. એજન્સીવાળાને તો ડીસા ગમતું ન હોય, તેઓને અમદાવાદ રિંગ રોડની હવા ગમતી હતી, એટલે તેઓ અમદાવાદ રિંગ રોડમાં જ રોજ હવા ખાતા હતા એવું કહેવાય છે. આ એજન્સી જે કામો કરે છે તે કામમાં સાહેબોના પહેલા પુલના કામમાં સિમેન્ટ, કપચી, રેતી વગેરે ખવડાવતી હોવાથી અને તે કામોમાં માલવાહકો વાપરતી હોવાથી, તેના સાહેબોને ખવડાવતી હોવાથી તેના કામોમાં પુલોમાં ગાબડા, ડામર કામોમાં ડામર ઉખડી જવો વગેરે તેને કરેલા ભ્રષ્ટાચારો બહાર આવે છે. ડીસા પર થીગડા લાગી ગયા હતા. અમદાવાદમાં પણ તેને કરેલા કામોના તેના થોડાક જ સમયમાં ભ્રષ્ટાચાર બહાર આવેલ. તે કામ 97 કરોડનું હતું, તેમાંય ડામર થઈ ગયેલ હોવાનું કહેવાય છે. આ એજન્સીમાં કાકા બાપાના પોયરા કામ કરતા હોવાથી તે કામોમાં ભ્રષ્ટાચાર થોડાક જ સમયમાં બહાર આવે છે. આ એજન્સી દ્વારા ડભોઈમાં પણ કરનારી ચાંદોદના બ્રિજમાં લોકાર્પણ કર્યા અને થોડા જ દિવસમાં ગાબડા પડ્યા હતા. આ કામ કરતી એજન્સીને ક્વોલિટી કંટ્રોલ વડોદરા દ્વારા પણ અનેક વાંધા વચકા કાઢવામાં આવે, પણ કામ કરતા એજન્સીના વડીલ આ માન્ય નહીં અને ગાબડા પડ્યા હતા. એ ગાબડામાં સાહેબોને સિમેન્ટ કપચી એજન્સીએ ખવડાવી હોવાથી અને પોતે પણ ખાધી હોવાથી માલ ઓછો વાપરેલ હોવાનું કહેવાય છે. જેમાં એજન્સી દ્વારા ડભોઈ ખાતે પણ આ એજન્સી દ્વારા સાઠોદ બ્રિજનું કામ કરવામાં આવેલ. તે બ્રિજ 2023માં બનાવવામાં આવેલ હતો અને આ કામમાં પણ કરનાળી ચાણોદની જેમ થોડાક જ દિવસમાં સામાન્ય વરસાદમાં ડામર ઉખડી ગયેલ. એજન્સીનો ભ્રષ્ટાચાર બહાર આવેલ. જે કરનાળી ચાંદોદવાળા જે વડીલ હતા તે જ વડીલ આ બ્રિજ બનાવેલ એજન્સીનો ભ્રષ્ટાચાર બહાર આવેલ. આ એજન્સીના પુલોમાં ગાબડા પડવાનો જો ઇતિહાસ લખવામાં આવે તો કરનાળી ચાંદોદ સાઠોદ ઊંઝા હાઈવેથી સિટી જવાનો તેમજ ડીસા હાઈવેથી બનાસ નદીને જોડતો બ્રિજ તેમજ હાલમાં જે નવીન કામો ચાલી રહ્યા છે તેમાં આણંદ જિલ્લામાં પણ તેમજ અમદાવાદમાં 6 પણ કામ બાદ ડામર કામોમાં ગાબડા પડે છે. ભ્રષ્ટાચાર થાય છે તો જવાબદાર કોને કહેવાય છે કે જે કામો થાય છે તેની અમુક વર્ષ સુધી કામની ગેરંટી હોય છે, તો પછી ડભોઈ ખાતે આવેલ સાઠોદ બ્રિજમાં એજન્સી હવે ફરીથી ગાબડા રિપેર કરશે કે કેમ તે ધ્યાને આપશે ખરા?